તો ગાઈસ, જો અત્યારે તો વહેલા વહેલા પોણી આવી છે. ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
Good morning રશ્મિકા. અત્યારે વહેલા વહેલા પોણી ભરો. હા,
વહેલું પાણી આવે ને ભાઈ.
કેટલા વાગે પોણી આવી થાય?
100 વાગે આવી. આજ તો 6:30 આવી. વહેલું પાણી જ આવે.
ગાઈસ, હવે આપણે ઉઠ્યા છીએ હાલ. ચા પીએ, પછી બ્રશ કરીને. મમ્મી પણ વિરામ આવું ઊંઘે ઉઠે છે. વિરામ,
બધા.
ત્યાં જવાનું મેં ત્યાં જવાનું. Good morning. તો ગાઈસ, જો અત્યારે મમ્મીની હાલ લઈને આવ્યા છીએ. ચા પીવા બેઠા છીએ આપણે. હવે ચા બા પીએ થોડી વાર રહીને, બ્રશ બ્રશ કરી નહીં ધોઈને. તો ગાઈસ, જો પપ્પા દીવાબત્તી કરે છે. વિરામ હજુ ઉઠ્યો નહીં છે. એ વિરામ, ઉઠવા નહીં લે. હા ગાઈસ, હવે મમ્મીને નોકરી જવા માટે તૈયારી કરી દીધી છે, તે હવે હું મૂકવા જાઉં છું. Good morning mummy. હા, જવું નહીં નોકરી?
આ હેડ્યો.
લે, મૂકવા આવું.
હા, તો હજી તો
રશ્મિકા બેન અત્યારે વહેલા નહીં લીધી ને બેન?
ના આવો જ નહીં લાગે.
હા, તો હું નહીં લઉં.
નહીં લે. હું.
તો ચલો ગાઈસ, હવે આપણે મમ્મીને મૂકતા આવીએ ને આપણે નહીં લીધી વહેલા વહેલા. નહીં મમ્મી, એ તો પેલું ભરાઈ જઈએ એટલે આવ્યું. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ, બાઇક સ્ટાર્ટ કરીએ. તો ગાઈસ, મમ્મીને આપણે મૂકીને આવતા રહ્યા ફાઇનલી ઘેર અને હવે આપણે કોમ્પ્યુટર સ્ટાર્ટ કરીએ, એડિટિંગ કરવું પડશે, જેમ કે હાલ ચોમાસું છે એટલે આપણે ઘેર બેસી રહ્યા હોય એટલે આપણે બીજું કોમ કોઈ કોમ ના હોય. આપણે ઓર્ડર કરેલા હોય, એડિટિંગ પતાવવું પડશે. તો ચલો ગાઈસ, અહીંયા આપણે સ્ટાર્ટ કરીએ, બધું સેટઅપ કરી દઈએ. ચલો ગાઈસ, ભાઈ આપણે ચાલુ કરીને મળું તમને. તો ગાઈસ, ફાઇનલી એડિટિંગ ચાલુ કરી દીધો છે. અહીંયા પપ્પુ આવી જશે જોવા માટે. ને પપ્પુ હાય કે, હાય કે છે. હા, આઈ આઈ આઈ. આવો કે મજામાં? મજામાં ને? કાંઈ ચોકણા? હા, આવો આવો. ઊભો થાવ. તો ચાલો ગાઈસ, અત્યારે બહુ બધા રમવા આવી ગયો છે, તો આપણે એડિટિંગ કરતા કરતા થોડું રમાવવું પડશે. આવો. હા, શું લેવું? હા, એ ના આવો ઘોડતા જોડે. તો ગાઈસ, એનો ઘોડો જોવો છે. ઘોડા પર બેહવું, ઘોડા પર બેહવું. એ આઈ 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 ને. તો ગાઈસ, જો અહીંયા તો રોધવાનું ચાલુ છે. શું બનાવે શાક જમના બેન?
બટાકાની જોડી.
બટાકાની ચોળી બનાવી એમ અને રોટલી. તો ગાઈસ, જો અત્યારે તો શાક અમને બનાવીને અત્યારે હું જઉં છું બજારમાં, થોડી કામ છે. વિજય આવે એટલે આપણે નીકળીએ થોડી વારના અંદર. ચલો ગાઈસ, ભાઈ મળીએ આપણે. ગાઈસ, ફાઇનલી હવે વિજય આવે એટલે અહીંયા વિજય આવી ગયા, હવે આપણે નીકળીએ. તો ગાઈસ, લેપટોપ લઈ લીધું ને હવે પાર્ટી ત્યાં હાલવા જવાનું. પહેલાં બાઇક સર્વિસ કરવા જવાનું વિજયભાઈનો. તો વિજયભાઈ પાછળ આવી એટલે હવે આપણે ગેરેજમાં જઈએ પહેલાં બાઇક હાલવા માટે.
હાહુ વાળો, મકોડા વાળો.
ડુંગળી આવશો તમે? હા.
તો ગાઈસ, બજારમાંથી કોમ પટાઈને હાલ ઘેર આવ્યો છું. અત્યારે વાગે છે લગભગ 5. શું કરો રશ્મિકા બેન? અત્યારે 5 વાગે જેમ. તો ગાઈસ, ચા મૂક્યો, ચા બા પી લઈએ. ચલો.